પધારો. માં દુઃખભંજની મેલડી માનો પ્રસાદ લેવા માટે પધારો વાલા ભક્તો. માં દુઃખભંજની મેલડીમાં ગ્રુપ અને સીતારામ ગૌશાળા ગ્રુપ દ્વારા થાનગઢની અંદર પ્લાસ્ટિક હટાવો અને ગૌવંશ બચાવો, પ્લાસ્ટિક હટાવો પર્યાવરણ બચાવો એવું સુંદર મજાનું આયોજન ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છે. તો અહીં પ્રસાદ લેતા બધા વાલા ભક્તોને વિનંતી છે કે મહેરબાની કરી આપની શાકભાજીની થેલી લઈને જાઓ, પ્લાસ્ટિકના ઝબલાનો ઓછો ઉપયોગ કરો અને કરો તો કોઈ વાંધો નથી, પરંતુ એ પ્લાસ્ટિકના ઝબલાની અંદર કચરો ભરી અને રસ્તાની અંદર ન ફેંકશો. રસ્તાની અંદર ફેંકો તો એ ગૌ માતા ખાય અને ગાયોના પેટની અંદર 3 મણ જેટલું પ્લાસ્ટિક ભેગું થાય છે. માટે બધાને વિનંતી છે કે પ્લાસ્ટિક હટાવો, ગૌવંશ બચાવો. આ સેવા યજ્ઞમાં સૌ સાથે સહયોગ આપશો. ખૂબ ખૂબ ધન્યવાદ. મોનીભાઈ ખવાણી, અમારા બળુભાઈ ખવાણીના કોઈ અંગત, ખૂબ ખૂબ ધન્યવાદ. 100 રૂપિયાનું દાન આવે છે. બોલ મેલડી માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આવતી પૂનમના મહાપ્રસાદની અંદર ચાપડી અને ઊંધિયાનો સુંદર મજાનો ગરમા ગરમ બધા વાલા ભક્તોને વિનંતી છે કે વહેલાસર પધારશો પ્રસાદ લેવા માટે. શિયાળાનો ટાઈમ છે, 8 વાગે મહાપ્રસાદ બંધ કરી દેવામાં આવશે. માટે જે કોઈ પ્રસાદમાં બાકી હોય તે ઝડપથી પ્રસાદ લઈ લે એવી આપ સૌને વિનંતી.
પાવભાજી.
અહીંયા જ છે એક જેટ વરિયા પ્રજાપતિની વાડી રસ્તો જાય ને અહીંયા સામે જ મેદાનમાં છે શક્તિ પોટરી વાળા મામાદેવ, અને અહીંયા માળવાળા મેલડીમાં વાળા સતુભા વાના છે. એટલે બધાએ દર્શન કરવા જજો. નાની ઉંમરમાં ખૂબ સારું એવું કામ છે અમારા સંતોનું, એટલે દર્શન કરવા બધા જજો.
એ વનની કોયલ રે, તારો હરખો છે. એ વનની કોયલ. આવશે તે આવશે વરરાજાની રોજીયું. કે આવશે તે આવશે લાડકડાની રોજીયું, એને પાલી પાલી જોગાણ જોશે રાજ બંદલા, એને પાલી પાલી જોગાણ જોશે રાજ બંદલા. ગોખે તે બેઠી રાણી રાજમાલણ બોલે, ગોખે તે બેઠી રાણી રાજમાલણ બોલે, મને માર્ગલો બતાવો રાજ બંદલા, હું તો મારગડાની ભૂલી.
હરિ ઓમ. વાલે.